ઉત્તરાખંડ પહોંચ્યા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી. મુખવામાં મા ગંગાની કરી પૂજા અર્ચના. પગપાળા યાત્રા અને બાઇક રેલીનો કરાવશે પ્રારંભ. થોડીવાર બાદ હર્ષિલમાં ગજવશે જનસભા. લંડનમાં કાશ્મીર સાથે જોડાયેલા સવાલના જવાબ પર વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરની સ્પષ્ટ વાત. કહ્યું, પાકિસ્તાનના ગેરકાયદે કબજામાંથી કાશ્મીરના હિસ્સાની વાપસી બાદ જ ઉકેલાશે કાશ્મીરનો મુદ્દો. બબ્બર ખાલસા સાથે જોડાયેલા આતંકવાદીની ઉત્તર પ્રદેશના કૌશાંબીથી ધરપકડ. જર્મનીમાં બેઠેલા પોતાના આકાઓ અને આઈએસઆઈના સંપર્કમાં હતો. ગયા વર્ષે પંજાબમાંથી જ્યુડિશિયલ કસ્ટડી સમયે થયો હતો ફરાર. ગુજરાત વિધાનસભાના સત્રની બપોરે બાર વાગે થશે શરૂઆત. પ્રથમ એક કલાક પ્રશ્નોત્તરી બાદ અંદાજપત્ર પર કરાશે ચર્ચા. બિનસરકારી કામકાજ અને બિનસરકારી સંકલ્પો કરાશે રજૂ. અમદાવાદની ફતેવાડી કેનાલમાં ત્રણ યુવક ડૂબ્યા. બે યુવકના મળ્યા મૃતદેહ, અન્ય એક યુવકની શોધખોળ ચાલુ. વિડીયો બનાવવા જતા ગઈકાલે સાંજે કેનાલમાં ખાબકી હતી કાર. દીવમાં મધદરિયે વહાણની ટક્કર બાદ માછીમારોની બોટ પલટી. આઠ પૈકી ત્રણ ખલાસીઓનું રેસ્ક્યુ, અન્ય પાંચની ચાલી રહી છે શોધખોળ. દીવના વણાકબારાની હતી બોટ. ઉત્તર ભારતમાં બરફવર્ષાને કારણે ગુજરાતમાં ફૂંકાયા ઠંડા પવનો. આવતીકાલથી ગરમીમાં વધારો થવાની આગાહી કરતું હવામાન વિભાગ. દરિયાકાંઠાના વિસ્તારોમાં ચાળીસથી પચાસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા. નલિયામાં નોંધાયું અગિયાર પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન. ભારતીય શેરબજારમાં સપાટ કારોબાર. સેન્સેક્સમાં તોતેર હજાર આઠસો જ્યારે નિફ્ટી બાવીસ હજાર ચારસોની આસપાસ કરી રહ્યું છે કારોબાર. IT અને એફએમસીજી ઇન્ડેક્સમાં સામાન્ય ઘટાડો, જ્યારે સોના ચાંદીના ભાવમાં થયો વધારો. ચેમ્પિયન્સ ટ્રોફીની બીજી સેમીફાઇનલમાં ન્યૂઝીલેન્ડે સાઉથ આફ્રિકાને પચાસ રને હરાવ્યું. હવે નવ માર્ચે દુબઈમાં ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચે રમાશે ફાઇનલ મેચ.